આવ્યા છીએ. અને આ છે ભરાજી સિસ્ટર. હા, હેલો મિત્રો, જય માતાજી, જય દશરમ, જય દ્વારકાધીશ, હર મહાદેવ. કેમ છો મિત્રો? તો ભાઈ, અત્યારે મતલબ કે રવિવારે સગાઈ છે મારી બેનની, તો અત્યારે અમે ખરીદી કરવા જઈએ છીએ. અને મારા મોટા બેન છે એને સવારમાં તેડતા આવ્યા છે, તો એ બે બેન ખરીદી કરવાની છે અને મારે માળિયામાં થોડું કામ છે, તો બંને સાથે કરવાનું છે. તો હવે અમે ભાગ્યા છે ભાઈ માળિયા ખરીદી કરવા. ये मेरी मोटी बहन है और ये हमारी झिणकी बहन है, खरखोटी बहन, और ये है हमारा मोटी बहन जो केरला से आई है। और अब खरीदी करने जाएंगे। कहाँ जाना है खरीदी करने के लिए?
બાયપાસ માળિયા કેશોદ.
સમજ ગए ભાઈ, તબ માળિયા ખરીદી હોય તો. તો મિત્રો, અટાણે અમે પહોંચ્યા છીએ વડાળા. અહીંયા કંઈક પ્રસંગ લાગે, તમે જોઈ શકો છો. ગાડીઓનું બહારાટી બોલે છે ને આ ગાડી તો ભાઈ બહુ ધુવાડા કાઢે છે. અહીંયા આવતું. તો આપણે પહોંચી ગયા છે ભાઈ મિત્રો માળિયાની બજારમાં અને હવે આપણે ખરીદી કરવાની છે કપડાની. મિત્રો, આપણે આવ્યા છે ટોપ ચોઈસમાં. તો આપણે આવ્યા છે ટોપ ચોઈસમાં, જેમાં આ છે ઝીણકા છોકરા માટેનો અને ઉપર જાય છે મોટા માટેનું. તો ખરીદી થવા માંડી છે ભાઈ અને શર્ટની પસંદગી કરે છે. બેન, ફોન આવી દેતો. તો ભાઈ, ફાઇનલી ખરીદી થઈ ગઈ છે. જેકેટ લીધું અને પેન્ટ લીધું. શર્ટ તો આપણી પાસે પહેલેથી હતો જ. હવે પેકિંગ થઈ ગયું છે. હવે ઘર ભેગા થઈએ સીધી રીતના. એટલે રેડી, 2000ની કરી નાખી. તો હવે આપણે ખરીદી થઈ ગઈ છે અને હવે નીચે ભાગ્યા છીએ. જોઈ શકો છો, સીડી ગોળ ગોળ છે અને આપણે હવે ભાગ્યા છે. તો મિત્રો, તમે પણ આવી ખરીદી કરવા માંગતા હોય તો આવો માળિયાની ટોપ ચોઈસમાં. રિઝનેબલ ભાવ અને એક નંબર અને ટોટલિંગ પ્રકારનું મટીરિયલ તમને મળી જશે. કપડાની ખરીદી ટોપ ચોઈસ ઓનલી, માળિયા હાટીના મેન બજાર. તમે જોઈ શકો છો, ઉપર છે જીન્સ વેર, નીચે છે ચિલ્ડ્રન વેર. ટોટલિંગ તમને મળી જશે. તો મિત્રો, ખરીદી કરીને આવી ગયા છે આપણે સીધા ગોપી બ્યુટી પાર્લરમાં, કારણ કે ચોલીનું એવું લેવાનું હતું. છોકરીઓને તો ખૂટે નહીં મિત્રો ખરીદી. અહીં આવી ગયા છે, અંદર તો હું ગયો નથી. હવે ચોલી સિલેક્ટ કરશે અને પછી આવશે બહાર. હેલો મિત્રો, તો ભાઈ અત્યારે ખરીદી થઈ ગઈ છે. એટલે છે ને ભાઈ, અત્યારે 2 જેવું થવા આવ્યું છે. સવારના 11 વાગ્યાની વાત હતી, 10:30, 11 વાગ્યાની, અને અત્યારે થયા છે 2 વાગી ગયા છે. અને હવે સીધા જઈએ છીએ ઘરે અને માળિયાને વટી ગયા છે અને વડાળા પહોંચવા આવ્યા છીએ. મિત્રો, આપણે પહોંચી ગયા છે ઘરે અને જમવા બેસી ગયા છે. લગભગ જમાઈ ગયું છે અને વળી એક ડીંડક નીકળ્યું છે ભાઈ. કેહોદ જવાનું? કપલ શું કહેવાય? કપલ શું કહેવાય?
હા, કપલ લેવાનું છે.
એટલે હું કપલ લેવાનું? કપલ ભાઈ સોલીને ઓલું શું કહેવાય? શું કહેવાય બીજું?
ચોલી અને સૂટ.
ચોલીને સૂટ કપલ લેવા જવાનું છે, એટલે સિલેક્ટ કરવા જવાનું છે. તો હવે આપણે વળી પાછું કેહોદ ધક્કો ખાવા જવાનું છે ભાઈ. આવો આવો, કેહોદ સીધા મળીએ.
તો મિત્રો, કેહોદ જવા માટે નીકળી ગયા છે અને આપણે કરેણી પહોંચી ગયા છે, તમે જોઈ શકો છો. તો મિત્રો, આપણે આવી ગયા છે કેશોદની મેન બજારમાં, જે આંબાવાડી પ્રખ્યાત છે, ત્યાં હવે આવ્યા છે ઓઢણીમાં. ચુંદરી બુંદરી લેવાની હતી તે લેવા આવ્યા છે અને હું અહીં ઊભો છું. મારી બે બેન ગયું છે ગામ, એટલે મતલબ ખરીદી કરવા. આપણે વાઈટ જોઈએ છીએ. ત્યાંથી આવ્યા છીએ અમે સીધા કેડીલામાં ચોલીને શેરવાની સિલેક્ટ કરવા. સિલેક્શન થાય છે અને આ છે અમારા વરાજાશ્રી હાર્દિક અને શોરૂમમાં આવ્યા છીએ અને આ છે વરાજી સિસ્ટર. હા, તો ચાલો મિત્રો, હાલો રેડી. તો મિત્રો, ફાઇનલી પોણી કલાક થઈ ગઈ છે, બરાબર? સિલેક્શન કરતા મારે પોણી કલાક કરવી. સિલેક્શન થઈ ગયું છે. ત્રણ ચાર ટ્રાય કરી છે ચોલી, પણ પેલી ચોલી હતી અને ફાઇનલ કરી છે. ચાલો હવે નીકળીએ. તો મિત્રો, પાછા આવી ગયા છે આપણે બીજા કેડીલામાં, જેમાં મેન્સવેરમાં છે. તો અહીંથી બ્લેઝર લેવાનું છે.
અરે.
આ વરાજો છે. તો સિલેક્શન ચાલુ છે. રેડી રેડી, કમ્પ્લીટ.
એકદમ પરફેક્ટ.
ચલો, તો પરફેક્ટ થઈ ગયું છે. મેચિંગ એ મેચિંગ. આમાં સફેદ પહેરી એટલે કાયદેસર હાલે. તો થઈ ગયું છે એકદમ મેચિંગ. રેડી પડી ગયો ફોટો પણ. આ છે. તો મિત્રો, વરરાજાનું સિલેક્શન થઈ ગયું છે અને બ્લેઝર લઈને ભાગ્યા છે પાછા લેડીઝ વેરમાં. ફોન આવ્યો હતો. હવે અત્યારે લઈ જઈએ તો શું કે પાછો ધક્કો ખાવો ન પડે ને. એ ચાલુ છે, ચૂકવણી કરી રહ્યા છે, એ પેકિંગ ચાલુ છે. અત્યારે લઈ જાય તો પાછો કાલે ધક્કો ન થાય. તો ચાલો ભાઈ, પાછી લઈ લીધું છે આપણે બ્લેઝર ને. હું લીધું આપણે ચોલી, ચોલી લેવાઈ ગઈ છે. ત્યાર પછી આવી ગયા છે ભાઈ બુટ ચપ્પલની ખરીદી કરવા, જેમાં કહી દો તમે. તો ભાઈ, ચપ્પલની ખરીદી ના થઈ, એટલે બધી વેરાયટી હતી તો કોઈ ગઈ માની. તો હવે પાછા ભાઈ ગયા. ઉપર ગયા હતા, ચાંદની ના ગઈ. હવે જોડા જોડા હોલસેલ હો જોડા. ત્યાં તમે જોઈ શકો છો વેરાયટી, વેરાયટી તમે જોઈ શકો છો, જોરદાર વેરાયટી છે. તો મિત્રો, ફાઇનલી ખરીદી થઈ ગઈ છે. 2 વાગ્યાના આવ્યા હતા, અત્યારે હાથ થયા છે અને હવે ઘેરે જઈએ છીએ, બરાબર? હવે ઘેરે પહોંચતા પહોંચતા 8:30, 8 થઈ જાય મિત્રો. તો મિત્રો, ચેનલને લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને લાઈક કરો.